નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News seven India. મૂળી તાલુકા પંચાયત છે કે કોઈની વારસાઈમાં મળ- મળેલી પેઢી? અધિકારીઓને લાંછન લાગે એવું કામ અમુક અધિકારીઓ કરી રહ્યા છે. સાથે જ ગુંડા મવાલીઓની ભાષા અધિકારીઓ બોલી રહ્યા છે. સામાન્ય લોકોની વાત સાંભળવામાં આવતી નથી. વર્ષોથી પૂર્વજોની પેઢી હોય એવી રીતે અમુક નેતાઓનો અડ્ડો તાલુકા વિકાસ અધિકારીની ઓફિસ બની છે. આજરોજ રાજુભાઈ કરપડા ટીમ સાથે રજૂઆત કરવા પહોંચેલા. આક્રમકતાથી રજૂઆત થઈ અને અધિકારીઓને ઓકાતનું ભાન કરાવવામાં આવ્યું. ટીડીઓએ પોતે કરેલા વાણી વિલાસ મુદ્દે માફી માંગી છે અને ભ્રષ્ટાચારની અરજીઓ થઈ છે એ મુદ્દે તાત્કાલિક રિપોર્ટ કરવાની બાહેંધરી આપી છે. આ તકે ખાસ કરીને અમૃતભાઈ મકવાણા સહિત તાલુકાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ફરી ક્યારેય પણ જો સામાન્ય માણસ સાથે કોઈ પણ અધિકારી દ્વારા ગેરવર્તન કરવામાં આવશે તો બધી જ તૈયારી સાથે લડાઈ લડવામાં આવશે. Rajubhai Karpada, reporter Makwana Ashokbhai, news seven India.
તમે આ
હવે ઈ ભાઈ કેટલાય વારથી આવે છે,
હવે એક મિનિટ શાંતિ રાખો.
માણસને તમે ક્યાં ઘરી જવાનું કીધું?
ઈ ભાઈને ઈ ભાઈને પૂછો. તમને
અરે પેલા તમને પૂછું છું, ગાળ તમે બોલ્યા છો
હું ગાળ નથી બોલ્યો,
તો શું બોલ્યા?
તો એમાં શું ક્યાં ઘરી જવાનું કીધું?
હું ગાળ નથી બોલ્યો ભાઈ, ગાળ એક પણ
આ શેમાં શેમાં ઘરે જવાનું કીધું?
એક મિનિટ, હાથ હેઠો રાખી દો.
ગાળ નથી બોલ્યો.
તમારો સવાલો જવાબો વાળી વાત પછી કરો. તમે મારા તાલુકાનો એક પણ માણસ હોય એને તમે ગાળો બોલશો?
હું ગાળ નથી બોલ્યો, ના ગાળ નથી બોલ્યો હું.
આ રેકોર્ડિંગ ખોટું છે?
એક એમાં ગાળ નથી, એમાં ગાળ નથી, ગાળ નથી, ઈ ગાળ નથી, વસ્તુ પૂંછમાં કરી જવાનું કીધું.
ક્યાં ઘરી જવાનું કીધું એટલું કયો. ક્યાં ઘરી જવાનું તમે કીધું? તો જાહેરમાં બોલો. નો, એક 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 મિનિટ અજીત દાદા, અજીત દાદા, એક મિનિટ
હા, તઈ ગાળ નથી, તઈ ગાળ નથી,
એમને
હું બોલું છું
ના એ ગાળ નથી.
એમને બોલવા દો.
એક મિનિટ. હવે એ ગાળ નથી કહેવાતી. તમે જે બોલ્યા એ તમારી દ્રષ્ટિએ ગાળ નથી.
તો હવે બધા ચેમ્બરમાં આવીને બોલશું.
જાહેરમાં એક મિનિટ, એક મિનિટ જો ને ભાઈ, શાંતિ રાખો ને.
ના નહીં, એક એક મિનિટ એક મિનિટ
જાહેરમાં એ શબ્દ તમે બોલો જે એમાં બોલ્યા છો. જો ગાળ જ નથી તો શું વાંધો છે?
તો બોલી શકાય.
બોલો, શું બોલ્યા તમે એમાં? ક્યાં ઘરી જવાનું બોલ્યા? બોલો સાહેબ, ક્યાં ઘરી જવાનું બોલ્યા?
હું ક્યાંય બોલ્યો નથી એવું.
આ રહ્યું ને, પણ રેકોર્ડિંગ ફરીથી ચાલુ કરો.
ફરી વાર રેકોર્ડિંગ ચાલુ કર ભાઈ, ફરી વાર રેકોર્ડિંગ ચાલુ કર.
એ કેટલી વાર મળ્યા એ ખબર તમને? એ કેટલી વાર હા, એ બધું છે સાહેબ.
પેલા સાંભળી લો, સાંભળી લો.
ક્યાં ઘરી જવાનું? હવે સમજાણું તમને? ના સમજાણું સાહેબ? અમુક બાબત સ્વીકારો, નહીં સ્વીકારો ત્યાં સુધી સાહેબ હું અહીંથી જવાનો નથી.
હા, વાંધો નહીં, હાલો.
નહીં સ્વીકારો ત્યાં સુધી હું બીજા મુદ્દાઓ આપીશ.
હા, ઓકે, હાલો, વાંધો નહીં.
બરાબર છે?
હા, હવે હા બરાબર છે.
જે ભૂલ હોય સીધી રીતે સ્વીકારી લેશો ત્યાંથી વાત પૂરી થશે. વાત એ છે કે તમે એને ક્યાં ઘરી જવાનું બોલ્યા?
હા
એ પચીસ વાર આવ્યા હશે રજૂઆત કરવા આવ્યા.
હા, જો હવે સાંભળો દાદા, તમે એક જ ના ના હું નહીં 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 હે ના નેતા નથી.
સાહેબ એક મિનિટ, એક મિનિટ દાદા, વાત બદલો છો નહીં સાહેબ. તમે તમે નેતા છો સાહેબ? તમે તો નેતા છો, તો શા માટે બદલે અલગ અલગ વાતો બદલાવો?
ના ના હું પણ હાલો ને, હવે તમારે આગળ શું એના વિશે તમારે મને કેવું હોય તો મને
તમે ક્યાં ઘરી જવાનું બોલ્યા?
શું દાદાનું આ
હું કહું જ છું, પણ આમાં તમે શું બોલ્યા?
કહી દો કાંઈ. હા, આ જે
ટીડીઓ શ્રી,
એક અજીત
કાંઈ બોલ્યો હું બરાબર છે.
એ ટીડીઓ શ્રી, શું દાદા
દાદા, અજીત દાદા,
હું આવે
દાદાને શું કહેવું છે કહી દો.
દાદા દાદા દાદા
તારે નથી કેવું ભાઈ,
તો ભલે,
સાંભળો.
દાદા નથી.
હા, જે કહેવાનું કહી દો.
એક અજીત દાદા બે મિનિટ.
રાજુભાઈ, હું હું આવેશમાં આવીને જે કાંઈ બોલ્યો એ મારી ભૂલ છે.
આમાં તમે ક્યાં ઘરી જવાનું બોલ્યા મને કયો? અચ્છા, તો તમે ભૂલ સ્વીકારો છો.
આવેશમાં આવીને તમે જે બોલ્યા એ ભૂલ સ્વીકારો છો. તમે જે આ ગરી જવાનું કીધું ને સાહેબ, જિંદગીમાં આ શબ્દ મૂળી તાલુકાનો દસ વર્ષનો છોકરો હોય તો ભલે ને સો વર્ષનો હોય તો ભલે, એક કઈ ભાજપનો નેતા તમને બચાવવા નહીં આવે, આ સ્પષ્ટ કહી દઉં છું. અને તમારી ઓફિસમાં જે ભાજપના નેતાઓ કન્ટિન્યુ બેસે છે, ગામનો માણસ આવે તો ખુરશી લઈને અગાઉ આગળ એ બેઠો હોય, પહેલા બંધ કરાવી દેજો. તમારી ઓફિસમાં ગામના લોકો, તાલુકાના લોકો રજૂઆત માટે આવે છે, ભાજપના નેતાઓને બેસવા માટેની ઓફિસ નથી.
જો તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં મારે તો
તાલુકા પંચાયત પ્રમુખની હું વાત કરું છું, તાલુકા પ્રમુખ બેસે છે કે બીજા કોઈ બેસે છે?
તાલુકાના સદસ્ય બેઠા હોય તો હું
સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે? સદસ્યના પતિ બેસે છે કે સદસ્ય બેસે છે એવું મન કયો.
જોઈ લઈશ. હાલો, હું હવે જે કાંઈ છે
શરમ આવવી જોઈએ, શરમ સાહેબ. આ તાલુકામાં જે કાંઈ આજ દિવસ સુધી આવેલું આમ નથી હલાવવાના.
વાંધો બરાબર.
તાલુકા પ્રમુખ સાથે એને કોઈ લેવા દેવા નથી.
હમ
તાલુકા સભ્ય મહિલા હોય એમનો પતિ સતત જેટલો ટાઈમ તમારી ઓફિસ ચાલુ હોય એટલો ટાઈમ ત્યાં બેસાડવાનો. તમારા મહેતાજી તરીકે કોઈને રાખો છો કે પ્રોટેક્શન તરીકે કોઈની જરૂર છે તમારે?
ના, જરાય નહીં.
તો તાલુકાનો માણસ આવશે એ પહેલા એમને મળે, પછી તમને મળે.
તમને
ભાજપ માટેની ઓફિસ છે તો બાર બોર્ડ મારી દો કાર્યાલય, તાલુકા કાર્યાલયનું.
મારી પાસે બધા આવે છે તો હું બધાને જવાબ આપું.
તમે જવાબ દીધો એ અમે સાંભળ્યો.
અરે પણ તમને, અચ્છા તમને
આજે તમારા જવાબ પર તમારે શર્મિંદા થવું પડે, તમારા જવાબ પર તમારે માફી માંગવી જોઈએ. આનાથી દુઃખની વાત બીજી કઈ હોય?
પણ ઈ ભાઈને કેટલી વાર મળ્યો ઈ નહીં જોવો તમે.
છોડો તમારી વાત. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પણ અરજીની નકલ જોવો સાહેબ.
એ મળ્યા શા માટે સાહેબ?
હા, એમની પ્રશ્ન છે, એમનો એક દબાણનો પ્રશ્ન છે.
શું પ્રશ્ન હતો? દબાણનો? એક મિનિટ, એક
નહીં, આ
ભ્રષ્ટાચારનો છે, દબાણનો
મિનિટ, એક મિનિટ,
એક જ મિનિટ, ગટર
નથી.
એક મિનિટ, એક મિનિટ, હું બોલું છું.
ગટરનો પ્રશ્ન છે, ગટરનો ભ્રષ્ટાચારનો પ્રશ્ન.
ભ્રષ્ટાચાર છે.
ભ્રષ્ટાચાર, ગટરનો ભ્રષ્ટાચાર.
હા
કેટલા કેટલા લાખ રૂપિયાનું કામ હતું?
પાંચ લાખનું
પાંચ લાખનું કામ હતું. એક ફૂટ પણ ગટરનું ત્યાં કામ નથી થયું. આવી રજૂઆત તમને એને કરી?
હા, એવી કઈ છે.
તમે સ્થળ પર જઈને કઈ રિપોર્ટ કે પંચ પંચરોજ કામ કર્યું?
હા હા, કઈ
બીજી વાત, તમે અધિકારી છો એટલે ખબર હશે કે જે અરજદાર છે ને એને આપણે વળતી માહિતી આપવી પડે કે તમારી રજૂઆતના અનુસંધાને આ કાર્યવાહી થઈ.
હા, સો ટકા.
તમે તમે વળતો જવાબ આપ્યો?
ના પાડી, તમને નથી દેવાની એવું આમાં રેકોર્ડિંગમાં છે.
પણ મારે રિપોર્ટ, એક જ મિનિટ, મારો રિપોર્ટ હજી મેં એને કીધું હું તૈયાર થશે એટલે તમને સો ટકા મોકલીશ. એ તમે
સાહેબ, તમારાથી ભ્રષ્ટાચાર અટકતો નથી. અને માત્ર કોઈ એક બે વ્યક્તિનો હાથો બનીને કામ કરે છે. મારી વાત સાચી છે? આ અધિકારીઓ હાથો બનીને કામ કરતા ત્યાં સુધી આપણને વાંધો નહોતો, પણ જ્યારે કોઈ સામાન્ય માણસ રજૂઆત કરવા આવે અને એ માણસને ગાળો બોલવામાં આવે કે એ માણસને ખખડાવવામાં આવે તો આ બિલકુલ સહન કરી લેવામાં નથી આવે. અહીંયા આજે જે આપણે મળ્યા છીએ, અહીંયા આપણે ટીડીઓ સાહેબને રજૂઆત કરશું. સાથે સાથે ટીડીઓ સાહેબ છે એક પ્રકારે નોકરી કરે છે, એમની જવાબદારી તાલુકાના વહીવટની જવાબદારી છે. એટલે એક પ્રકારના નોકર છે, આપણે ખેડૂતની ભાષામાં કહીએ હાથી છે. હવે હાથી ક્યારે માલિક બનવાની કોશિશ કરે તો એને હલાવી લેવાય ખરું, હા કે ના?
આથી એવું કે હું તમારો માલિક છું તો બિલકુલ હલાવી લેવાય? જ્યારે ટીડીઓ હોય કે આસિસ્ટન્ટ ટીડીઓ હોય, આ તાલુકામાં એક પણ માણસ સાથે ગેરવર્તણૂક કરશે, કોઈને તોછડાઈ પણ કરશે, તો એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે આવી. કોઈ એવું કહેતું હોય કે અમે બે ભાજપના નેતાઓના ખોળે બેસી જઈશું ને અમે બચી જઈશું, તો એને પણ કહીએ છીએ કે આવનાર સમયમાં આ તાલુકા પંચાયત કાયમ ભાજપની નથી રહેવાની. અને અહીંયા આવીને ડંકાની ચોટ પર સવાલ પણ થશે, જવાબ પણ માંગીશું. અહીંયા આવીને કોઈ પણ વ્યક્તિ દસ વર્ષનો હોય કે પછી સો વર્ષનો હોય, કોઈ સવાલ કરે અને અધિકારી ગાળો બોલે તો આ તો બિલકુલ ચલાવી લેવાનું નથી. આજથી અહીંયા અધિકારીને પણ કહીશું, એમની ઓકાતમાં રહે એનું ભાન કરાવીશું. સાહેબ સાહેબ કરીએ છીએ એનો મતલબ એવો નથી કે અધિકારીના મન ફાવે એવું વર્તન કરશે, ગાળો બોલશે, આ તો બિલકુલ હલાવી ના લેવાય. અને કોઈ પણ અધિકારી ટ્રેનિંગમાં હોય ત્યારે એને ગાળો શીખવવામાં આવે છે. આજે મારી પાસે અમુક રેકોર્ડિંગ પણ છે જેમાં એ અધિકારી ગાળો બોલે છે લોકોને. આ એસી વર્ષના દાદા છે, બાથરૂમ સફાઈ કરવાની રજૂઆત કરવા ગયા, આ દાદાને ગાળો બોલવામાં આવી. આ બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે, ચાહે તમે કોઈ પણ પાર્ટીના નેતાનો હાથો બનીને કામ કરો. આ મૂળી તાલુકામાં ત્રીસ વર્ષ પછી પરિવર્તન થવા જઈ રહ્યું છે. તમામ અધિકારીઓને અહીંયાથી કહીએ છીએ, અમારે કોઈ પાસેથી ખોટું કરાવવું નથી, અમારે ખોટી ભલામણો કરાવવી નથી, પણ તમે કોઈનો હાથો બનીને કામ કરશો તો એ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. આજે અહીંયા અજીત દાદા સાથે જે થયું એ આવનાર સમયમાં તાલુકાના એક પણ નાગરિક સાથે ન થાય, આ જવાબદારી આપણી ટીમની છે. અને કોઈ પણ સાથે આવો વ્યવહાર થશે, ગમે એવા માથાનો અધિકારી હોય કે પછી ગમે એની સત્ર સાયા નીચે જીવતો અધિકારી હોય, એક પણ વ્યક્તિ સાથે ગેરવર્તણૂક કરશે, તોછડાઈ કરશે, તો એને એની સઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેવાની તૈયારી સાથે મેદાનમાં ઉતર્યા છે. મારે આ શબ્દો ન બોલવા જોઈએ, પણ જ્યારે એસી વર્ષના દાદા સાથે જો કોઈ ગાળાગાળી કરતું હોય તો સહન પણ ના કરવું જોઈએ. આ તાલુકાને ગુલામ બનાવવાના પ્રયત્નો વર્ષોથી થાય છે. આ ઓફિસની અંદર તાલુકા પંચાયતમાં કોઈ જાય, બે ભાજપના લંગુરિયાઓ બેઠા હોય ત્યાં આવીને કે શું કામ હતું, કેમ આવ્યા? તેલા ભાઈ ટીડીઓ ની ઓફિસ છે, આ કોઈના બાપની જાગીર નથી. અહીંયા ટીડીઓ ની ઓફિસ છે, આ સરકારી પ્રોપર્ટી છે બંને ઓફિસો. કોઈ ભાજપનો નેતા ત્યાં ખુરશી ઢાળીને બેસીને આપણને સવાલો કરશે? અત્યાર સુધી હલાવી લીધું, હવે હલાવવાનું નથી. જેને જે તૈયારીથી લડવું હોય એ તૈયારીથી લડવા માટે અહીંયા આવ્યા છીએ. કાયદાકીય લડવું હોય તોય તૈયારી છે અને બીજી કોઈ ખંજવાળ હોય ને તોય તૈયારી છે અમારી ટીમની. મતલબ એવો નથી કે તમે ગમે એને ડંફાસો મારશો, ગમે એને દબાવશો અને અમે તમારું સહન કરી લઈશું. અત્યાર સુધી તાલુકાના દરેક ગામડાના દરેક મતદારોએ સહન કર્યું, દરેક સરપંચોએ સહન કર્યું, ટકાવારી માંગવામાં આવી સહન કરી. બિલકુલ સહન હવે કરવાનું નથી. તમને સારું લાગે એ કરી લેવાની છૂટ છે.